નમસ્કાર. ચાલો આજે ભારતની એક એવી સફર પર જઈએ જે આપણને લઈ જશે એના ઇતિહાસના પાનાઓથી લઈને આજના પડકારો સુધી. એમ સમજો કે આ એક આખા રાષ્ટ્રની વાર્તા છે, ટૂંકમાં. તો ધોરણ દસના સામાજિક વિજ્ઞાનમાં એવા કયા પ્રશ્નો છે જે સૌથી મહત્વના છે? સવાલ ઘણો સીધો છે, પણ એનો જવાબ આપણને ભારતને વધુ ઊંડાણથી સમજવામાં મદદ કરશે. તો ચાલો સાથે મળીને આ સફરમાં ઇતિહાસ, અર્થતંત્ર અને સમાજના કેટલાક રહસ્યોને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. તો ચાલો આપણી આ સફરની શરૂઆત કરીએ એકદમ પાયાથી, પ્રાચીન લોકો અને શહેરોથી. આપણે હજારો વર્ષ પાછળ જઈશું અને જોઈશું કે આ મહાન દેશનો પાયો કેવી રીતે નંખાયો હતો. ક્યારેય વિચાર્યું છે કે ભારતની આ ધરતી પર સૌથી પહેલાં કોણ આવ્યું હશે? પુરાવાઓ આપણને મુખ્યત્વે બે સમુદાયો તરફ લઈ જાય છે. એક બાજુ છે નેગ્રીટો, જેમને સૌથી પ્રાચીન નિવાસી માનવામાં આવે છે. તેઓ આફ્રિકાથી આવ્યા હતા. અને બીજી બાજુ આર્યો, જેઓ પ્રકૃતિના ખૂબ મોટા પ્રેમી હતા. એમણે જ વેદોની સ્તુતિઓ રચી અને એમાંથી જ યજ્ઞ જેવી ધાર્મિક વિધિઓ શરૂ થઈ. નવ પોઈન્ટ પંચોતેર મીટર, આ કહે એક આંકડો નથી, આ તો પ્રાચીન ભારતના એન્જિનિયરિંગ કૌશલ્યનો એક મોટો પુરાવો છે. જરા વિચારો, આ શું હોઈ શકે છે? જી હા, આ પહોળાઈ હતી મોહેન્જો-દડોના મુખ્ય રસ્તાઓની. જરા કલ્પના તો કરો, હજારો વર્ષ પહેલાં આટલું પરફેક્ટ સિટી પ્લાનિંગ. એકદમ સીધા રસ્તા જે એકબીજાને કાટખૂણે મળતા હતા અને રાત્રે અજવાળા માટે લાઇટ પોસ્ટ પણ હતા. ખરેખર એ સમયની એક સુપર એડવાન્સ સભ્યતા હતી. પ્રાચીન સંસ્કૃતિઓની વાત તો કરી, પણ એ સંસ્કૃતિઓ જે જમીન પર વિકસી એ જમીન અને એના પડકારોનું શું? તો ચાલો હવે વાત કરીએ પર્યાવરણ અને એના પર વધી રહેલા દબાણની. સૌથી પહેલાં એકદમ બેઝિક વાત, જમીન એટલે શું? સાવ સરળ ભાષામાં કહીએ તો પૃથ્વીની સપાટીનું એ ઉપરનું પડ જ્યાં વનસ્પતિ ઉગે છે. આપણા બધાના અસ્તિત્વનો આધાર જ આ જમીન છે. અને ભારતમાં જમીન પણ એના લોકો જેવી જ છે, એકદમ વૈવિધ્યસભર. આઈસીએઆર એટલે કે ભારતીય કૃષિ અનુસંધાન પરિષદે આઠ મુખ્ય પ્રકારો ગણાવ્યા છે. ક્યાંક ઉત્તરના મેદાનોમાં ફળદ્રુપ કાંપની જમીન છે, તો દક્ષિણમાં કાળી અને રાતી જમીન, અને હિમાલયમાં તો પર્વતીય જમીન જોવા મળે છે. પણ આ જમીન પર માત્ર મનુષ્યનો હક નથી, અહીં અસંખ્ય વન્યજીવો પણ રહે છે. દુઃખની વાત એ છે કે આજે એમનું અસ્તિત્વ જોખમમાં છે. તો સવાલ એ થાય કે આખરે વન્યજીવોનો વિનાશ થઈ કેમ રહ્યો છે? અને એનો જવાબ ક્યાંક ને ક્યાંક આપણી પ્રવૃત્તિઓમાં જ છે. જંગલો કપાઈ રહ્યા છે, શિકાર થઈ રહ્યો છે, શહેરો મોટા થઈ રહ્યા છે અને આ બધાની વચ્ચે વન્યજીવો પોતાના ઘર ગુમાવી રહ્યા છે અને એમનું અસ્તિત્વ ભયમાં મુકાઈ રહ્યું છે.
જેમ વન્યજીવો સંકટમાં છે, એ જ રીતે આપણો બીજો એક અમૂલ્ય સ્ત્રોત પણ ભયમાં છે, અને એ છે પાણી. પાણીની અછત તો આખી દુનિયાની સમસ્યા છે, પણ ભારતમાં આ સમસ્યા આટલી ગંભીર કેમ બની રહી છે? આના કારણો સીધા આપણી લાઇફસ્ટાઇલ સાથે જોડાયેલા છે. વસ્તી વધી રહી છે, શહેરો મોટા થઈ રહ્યા છે અને ખેતીમાં પણ એવા પાક ઉગાડવામાં આવી રહ્યા છે જેમાં પાણી વધુ જોઈએ. આ બધાને કારણે આપણે જમીનમાંથી બેફામ પાણી ખેંચી રહ્યા છીએ અને પરિણામ, ભૂગર્ભ જળનું લેવલ સતત નીચે જઈ રહ્યું છે. તો આપણે જમીન અને પાણી જેવા સંસાધનોની વાત કરી, પણ આ સંસાધનોનો ઉપયોગ કરીને દેશ આગળ કેવી રીતે વધે છે, કેવી રીતે સંપત્તિ બનાવે છે? હવે વાત કરીએ ભારતના આર્થિક એન્જિનની, એટલે કે દેશના આર્થિક વિકાસ અને એની સામે આવતા પડકારોની. ભારતના આર્થિક ઇતિહાસમાં એક બહુ મોટો ટર્નિંગ પોઈન્ટ આવ્યો અને એ હતો ઉદારીકરણ. આનો મતલબ શું? આ એક એવી પોલિસી હતી જેમાં સરકારે ઉદ્યોગો પરના જે કડક નિયમો હતા એને ઢીલા કર્યા, જેથી દેશનું અર્થતંત્ર ખુલ્લીને શ્વાસ લઈ શકે અને ઝડપથી આગળ વધી શકે. અને આનો ફાયદો શું થયો? જુઓ, જ્યારે સરકાર નિયમો હળવા કરે છે ત્યારે બહારના દેશોમાંથી રોકાણ વધે છે, દેશમાં ઉત્પાદન વધે છે અને આપણા ઉદ્યોગો દુનિયાના બજારમાં ટક્કર આપવા માટે તૈયાર થાય છે. બધું એકબીજા સાથે જોડાયેલું છે. પણ આ આર્થિક વિકાસના સિક્કાની એક બીજી બાજુ પણ છે અને એ છે ગરીબી. આ એક એવો પડછાયો છે જેના મૂળ ખૂબ ઊંડા છે. કારણો ઘણા છે, જેમ કે સતત વધતી વસ્તી, બેરોજગારી, શિક્ષણનો અભાવ અને કેટલીક એવી જૂની સામાજિક રૂઢિઓ જે આજે પણ પ્રગતિના રસ્તામાં પથ્થર બનીને ઊભી છે. ગરીબીનું સૌથી મોટું કારણ કદાચ બેરોજગારી છે. અને એ પણ એક પ્રકારની નથી, એના ઘણા સ્વરૂપો છે. જેમ કે ગામડામાં ખેતીમાં જોવા મળતી મોસમી બેરોજગારી, જ્યાં અમુક મહિના કામ હોય અને બાકીના મહિના નહીં. અને શહેરોમાં તો શિક્ષિત બેરોજગારી છે, જ્યાં યુવાનો પાસે ડિગ્રી તો હોય છે પણ નોકરી નથી હોતી. કોઈપણ દેશ માત્ર પૈસા અને અર્થતંત્રથી નથી બનતો. એના માટે મજબૂત સમાજ અને નાગરિકોના અધિકારો પણ એટલા જ જરૂરી છે. તો ચાલો, હવે આપણી ચર્ચાના છેલ્લા ભાગમાં વાત કરીએ આધુનિક ભારતીય સમાજના સ્તંભોની, એના સામાજિક માળખા અને નાગરિક અધિકારોની. આ એક બહુ રસપ્રદ વાત છે. આપણા બંધારણમાં અનુસૂચિત જાતિ કે જનજાતિની કોઈ ચોક્કસ વ્યાખ્યા નથી આપી. તો પછી નક્કી કેવી રીતે થાય? વેલ, આ એક લિસ્ટ છે. રાજ્યના ગવર્નરની સલાહ પર રાષ્ટ્રપતિ પોતાના આદેશથી જે જાતિઓને આ ખાસ લિસ્ટમાં સામેલ કરે છે એમને આ દરજ્જો મળે છે. આ એક કાયદાકીય પ્રક્રિયા છે, કોઈ વ્યાખ્યા નથી.
છ થી ચૌદ વર્ષ, આ આંકડો યાદ રાખવા જેવો છે. ભારતના ભવિષ્ય માટે આ બહુ જ અગત્યનો છે. કેમ? કારણ કે આનો સીધો સંબંધ શિક્ષણ સાથે છે. કારણ કે આપણા બંધારણ મુજબ છ થી ચૌદ વર્ષની ઉંમરના દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો મૂળભૂત અધિકાર છે. આ માત્ર કાયદો નથી, આ કરોડો બાળકોના ભવિષ્ય માટેની એક ગેરંટી છે. આપણે અધિકારોની વાત કરી, વિકાસની વાત કરી, પણ આ બધું ચાલે છે શેનાથી? દેશના કુદરતી સંસાધનોથી. એક નાનું ઉદાહરણ લઈએ, તાંબુ. આપણા ઘરમાં જે વીજળીના તાર છે, જે ફોન છે, જે ફ્રિજ છે, આ બધી જ વસ્તુઓમાં ક્યાંક ને ક્યાંક તાંબાનો ઉપયોગ થાય છે. એમ કહી શકાય કે એ આધુનિક અર્થતંત્રની કરોડરજ્જુ જેવું છે. તો મોહેન્જો દડોના એ પહોળા રસ્તાઓથી લઈને આજના આધુનિક ભારતના નાગરિક અધિકારો સુધી આપણે એક નાનકડી પણ બહુ લાંબી સફર કરી. આ બધું જ ભારતનો વારસો છે. પણ હવે અંતિમ અને સૌથી મોટો સવાલ એ છે કે આપણો આ ભવ્ય ભૂતકાળ અને આ જટિલ વર્તમાન આવનારા ભવિષ્યને કેવો આકાર આપશે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે અને આ જ પ્રશ્ન સાથે આજની વાત અહીં પૂરી કરીએ છીએ.